5 70 75 80 95 90 95 2300, 2300 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60 રૂપિયા, 60, 61, 65, 70, 71, 72, 73, 74, 75, 74, 81, 82, 90, 90, 90, 2400 રૂપિયા, 2400. 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 22 રૂપિયા, 2422 MMK.
લોકો કાંટો લઈને આમ ફરે.
2000 રૂપિયા, 2000, 2000, 2000 રૂપિયા. ભલા ભાઈ બોલો, 2000.
નાખો ને ભાઈ, મને ક્યાં આપે?
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 2100. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 75 રૂપિયા. 80, 2200 રૂપિયા.
બે 22.
50, 2250.
આપણે ફોટા કોઈને લેવાની હું ફોટા.
51, 2251, 60, 61, 71, 81, 81 રૂપિયા, 2281.
71, 81.
એમાં શું લખવાનું?
જૂનું નામ.
2400 રૂપિયા, 2400, 2400 રૂપિયા,
હું આવી ગયો.
એ જો બાપા, જો તમારો સર બે પગ વસાવે.
2400 રૂપિયા. 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 30, 31, 32.
એક કરો. આ બે છે ને, તો હાકો ને
હા, 33, 34, 35, 40, 41, 42, 43, 44, 45, 46, 50, 51, 52, 61, 62, 63, 64, 65, 70, 71, 72, 73, 74, 75, 76, 81, 82, 83, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 99, 25, 2500 રૂપિયા. 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 2508 એમ એમ રૂપિયા. 2450, 2450 રૂપિયા. પાકા છે એના ઘર નાખ્યું. 2450, 61, 62, 70, 71, 72, 73, 73 રૂપિયા, 73, 73 રૂપિયા, 2473.
કોના બાલાભાઈ
બાલાભાઈના 24 73, 74, 75, 76, 78, 19, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 2500, 2500 બાલાભાઈ. 1, 2, 3, 4, 5, 25, 25, 25, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 46, 51, 52, 53, 54, 55, 56, 56 તો થયા, 56 થયા, 56, 56 રૂપિયા. 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા, 62, 2562 રૂપિયા ગોપાલ. 2450 રૂપિયા,
હાલો તું અંધારામાં આમ આમ આમ.
2450.
22 50 પાક.
51, 52, 53, 54, 55, 56, 57, 59, 60, 61, 62, 73, 74, 65, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 25, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 46, 40, 41, 42, 43, 44, 45, 56, 57, 51, 51 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 2556, 57, 58, 59, 60, 60 રૂપિયા, 2560, 25.
52.
આજે આપણે ના
કાંઈ ઉતાવળ નથી.
તો નદીમાં બંબી મારે છે, અહીં જોજો.
જો આ નદીનું પાકું હોય, એની લેબોરેટરી પાકી હોય.
રેડી છે ભાઈ.
હાલો, ઓકે.
એવું તો છે.
તો 2300 રૂપિયા.
આપણે જે છે આ છે.
હા, થારી માટે ખાપ દાબા.
2200 રૂપિયા.
પાકા હાલો સાહેબ.
બીજું હું કા?
2300 પાકા.
હા એમ.
વાહ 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 મર્દ વાહ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 25,
જોઈ લેવા 2 મિનિટ.
અરે હાડા તેવી મારા પાકા ભાઈ.
50.
એને હાલી લેવા જોઈએ, જેને હાલવું હોય.
50, 51, 52, 53, 54, 55, 56, 70, 71, 72, 81, 82, 90, 91, 92, 92 રૂપિયા.
એકાદું છે ગોકુલભાઈ, લેવું હોય તો પૂછી કાંઈ.
92, 92 રૂપિયા.
ત્રણ ગુણ નબળી છે.
આ જો રાશિ બનાવી. આ રાશિ, આ રાશિ.
ત્રણ ગુણ નબળી છે, ત્રણ સારી છે. કેટલા છે?
2392.
એક નાખો તો.
94,
55.
95, 96, 97, 98, 99, 2400, 1, 2, 3, 4, 4 રૂપિયા. 2404, 4 રૂપિયા. એમ જોવાઈ ગયું ભાઈ.
જોઈ લો તમે જરૂર.
2400 રૂપિયા. 2400, 2400 ને બધા શેઠના પાકા છે, બધા શેઠના પાકા.
2350 મૂકો. 2400 પાકા પાકા હમણાં.
2400 કે 2400.
હા, મારા પાકા હાલો. એક પાકો હાલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 22, 24, 25, 26, 27, 30, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા. 2435, 2435 એમ એમ કે. 2450,
જોઈ લઈએ ને હવે.
2450 રૂપિયા. બોલો ગોપાલ. 2450. 51, 52, 53, 54, 55, 57, 59, 61, 62, 63, 64, 65, 66, 67, 70, 71, 72, 73 રૂપિયા. 2472, 72 રૂપિયા એમ એમ કે તમારા.
આમાં બી લેવા આવ્યા, કાકા લેવા આવ્યા.
2400 રૂપિયા. 2400 અને 21 રૂપિયા કાળુભાઈ.
બરોબર.
2421, 22, 23, 24, 25, 26, 25, 50, 50, 51, 52, 53, 54, 60, 61, 62, 70, 71, 72, 80, 81, 90, 91, 2500, 2501, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા.
કાળો તારા કયો કાળો 50, 60, 70, 80, 90, 2500, 2.
2507, 8, 8, 2508, 9,
ન હોય હા.
એ ભાઈ, બે પેન્ડિંગ હોય.
2509, 2509 રૂપિયા.
મુકા, બે પેન્ડિંગ.
હા, તો નિરાતે જોઈ લો. રૂપિયા 2450,
2400 પાકા હાલો.
2450 પાકા છે.
65 ભાઈ, એમ નો હાલે.
65, 2465, 66, 66 રૂપિયા.
65 કીધું.
67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 75, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 15, 96, 97, 98, 99, 2500, 1, 2, 3, 4, 5, 6,
70.
મને તું પહેલી વાર કાસો પડ્યો હો બોલો.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા.
પછી 65 આવે,
2500 16,
25 16, 17 કરો.
17, 2517, 18,
ખબર પાકા હતા.
19.
19, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 25, 26, એમ એમ કે.
એમ નથી લેવા કોઈ.
12માં 5.
2100 રૂપિયા, 2100, 2100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 95, 2200.
2300.
2300, 2300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 79, 2379, બોલવાડી દે.
79. 23 79.
80, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 90, 91, 92, 93, 94, 15, 6, 9, 9, 24, 1, 2, 2 રૂપિયા, 2402, 2100. એના બાકા છે 2100 રૂપિયા.
ઉડાડેલું છે આ. મારું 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 ઉડાડેલું છે.
એવું છે ને, હવે ખબર પડી.
મારું ને મારું ઉડાડેલું છે.
કેવું?
આમાં નામ કોણ છે જોવો તો.
મારું મારું છે તમ તારે
હા, અહીંયા ઊભા છે ખેડૂત, અહીંયા
હા, એમ ભાઈ, એમ આપણે પર
ગમે ને બગડી મારી લો. ઓલામાં હારા નીકળશે, ઓલામાં હારા નીકળશે, હાલો ભાઈ, 2100 થઈ ગયા કે
ખેડૂત અહીંયા છે.
કેમાં
2100 થઈ ગયા સાહેબ?
2100 ભાઈના પાકા છે.
હારા એટલે એક માં ને એક બાપ છે આમાં મથુરભાઈ.
ચાર બગડા મૂકી ફેર પડે જ છે.
2200 ને 22, 22, 22,
એક માં ને એક બાપ છે.
મારા ભાઈ, હું તારે ખોટું એને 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 23 એના વાંક ને ભાઈ 2200 ના લો.
23, 24, 25, 26 રૂપિયા, 26, 26 રૂપિયા, 27, 27 છૂટી ગયા, 2228, 28, 29, 30, 31, 32, 33, 34, 40, 41, 42, 43, 45, 51, 52, 53, 54, 62, 63, 61, 72, 81, 82, 84, 85,
તો
એ 99 સાહેબ એમને.
99, 99,
આ કોઈ બે ના કોઈ કટકા મારે ને એને આપો.
કેટલા? 99, 22, 99, 2300, 2300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 21, 22, 23, 24, 21, 22, 23, 24, 44, 44 રૂપિયા, 23 44, 23 44, 45, 54, 54, 54 રૂપિયા, 23
22 99. હાલો, કટકા ના મારવા હાલવા દો. કટકા ના મારવા.
લેવું તારે?
54, 23 54, બાલાભાઈ.